બ્લાસ્ટ મામલે મહત્વપૂર્ણ કાર્યવાહી કરાઈ. આરોપીઓને સાથે રાખીને ઘટના સ્થળ પર લઈ જવાયા અને આરોપી રૂપેન બારોટ, ગૌરવ ગઢવી અને રોહન રાવળ ઉર્ફે રોકીને એ ઘટના સ્થળ પર લાવવામાં આવ્યા છે. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે કે કેવી રીતે પાર્સલ બોમ્બ એ જગ્યા ઉપર પહોંચાડ્યો હતો. શહેર પોલીસે આરોપીઓને કાયદાનું ભાન પણ કરાવ્યું. અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ ત્રણ આરોપીએ જે પાર્સલ બ્લાસ્ટ કર્યો હતો અને આ કેસ અંતર્ગત હવે પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, Ahmedabad નો સાબરમતી પાર્સલ બ્લાસ્ટ કેસ અને આ મામલે મહત્વપૂર્ણ
બ્લાસ્ટને લઈને જે પ્લાન કરાવનાર જે ત્રણ આરોપીઓ જે છે, જે ખાસ તો જોઈ શકાય છે કે જે પ્રકારે દ્રશ્યો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આ ત્રણ જે આરોપીઓ જે છે, રૂપેન બારોટ, ગૌરવ ગઢવી અને જે રોહન રાવળ, તેઓને પોલીસ જે ઘટના સ્થળે લાવીને રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. આ ત્રણેય આરોપીઓ દ્વારા જે પાર્સલ બોમ્બ પ્લાન કર્યો હતો, જેમાં રૂપેણે પોતાના ઘરે ગોદા
તો સાબરમતીમાં પાર્સલ બ્લાસ્ટ કેસ અને આ ત્રણેય આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. અમે આપને સીધા જ દ્રશ્યો એ બતાવી રહ્યા છીએ. આ ત્રણ આરોપીએ કેવી રીતે આ કાવતરાને અંજામ આપ્યો હતો અને કેવી રીતે બ્લાસ્ટ કર્યો હતો, કોણ કોણ તેમાં સામેલ હતું, કઈ રીતે આખા પ્લાનનું એ એક્ઝિક્યુશન કરવામાં આવ્યું હતું, એ તમામ બાબતો અત્યારે પોલીસ આ ત્રણેય આરોપીઓને સાથે રાખીને મેળવી રહી છે. સાથે જ આ ત્રણેય આરોપીઓને કાયદાનું ભાન પણ પોલીસ દ્વારા કરાવવામાં આવી રહ્યું છે, સરઘસ કાઢવામાં આવી રહ્યું છે અને કેવી રીતે એ પાર્સલ બોમ્બ એ ઘર સુધી પહોંચાડવામાં આવ્યો હતો એ તમામ બાબતોની અત્યારે પોલીસ જાત તપાસ કરી રહી છે. આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી એ લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, અત્યારે પોલીસ આ ત્રણેય આરોપીઓને કાયદાનું ભાન કરાવી રહી છે અને સાથે સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. અનિતા.
જે પ્રકારે હાલ પોલીસ દ્વારા જે પાર્સલ બોમ્બ પ્લાન કરનાર જે આરોપીઓ છે તેને કાયદાનું જે ભાન કરાવવા માટે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તેઓ હાથ જોડીને માફી પણ માંગી રહ્યા છે. જે પ્રકારે પાર્સલ બોમ્બને લઈને તેઓએ પ્લાન કર્યું હતું, જે રૂપેણ બારોટ અને તેના જે બે સાગરીતો છે રોહન રાવળ અને ગૌરવ ગઢવી, આ ત્રણેય આરોપીઓ સાથે મળીને પહેલા તો ગોદાવરી જે એપાર્ટમેન્ટ આવેલું છે જ્યાં રૂપેણ પોતે રહે છે ત્યાં બોમ્બ બનાવ્યો હતો. ઇન્ટરનેટના માધ્યમથી જુદી જુદી વસ્તુઓનો ઉપયોગ કરીને તેણે બોમ્બ બનાવ્યો હતો. ત્રણ જીવતા બોમ્બ બનાવવામાં આવ્યા હતા, જેમાંથી એક બોમ્બ જે બળદેવ સુખડિયાના નિવાસ સ્થાને જે બ્લાસ્ટ થયો હતો, જ્યારે અન્ય બે બોમ્બ લઈને તે પોતાના શાળા અને સસરાને મારવા માટે પણ જઈ રહ્યો હતો. ખાસ તો સમગ્ર કાવતરાની વાત કરીએ તો જે આરોપી છે રૂપેન બારોટ છે તેની પત્ની હેતલના જે બળદેવ સુખડિયા સાથે આડા સંબંધ હતા, જેની જાણકારી રૂપેનને હતી. એ તો છે રૂપેણ પોતે બુટલેગર છે, આ બનાસકાંઠા અને મહેસાણામાં પણ ગુનામાં પકડાઈ ચૂક્યો છે, ત્રણથી ચાર વખત પાસા પણ કરવામાં આવી છે અને આ બળદેવ સુખડિયા તે બાબતથી જાણકાર હતો. આ ઉપરાંત તેના જે સસરા અને શાળા તેને નિર્ભર કરીને અવારનવાર તેને ઠપકો પણ આપતા હતા, જેથી તેના જે કાવતરા માટે તે ત્રણ વ્યક્તિઓને ટાર્ગેટ કર્યા હતા, જેમાં બળદેવ સુખડિયા જેના તેની પત્ની સાથે આડા સંબંધ હોવાની શંકા હતી અને બીજા શાળા અને સસરા દ્વારા જે માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને પોતાની પત્ની અને બાળકને મળવા નહીં દેતા, આ પ્રકારનું કાવતરું તેને ઘડ્યું હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને ઇન્ટરનેટના ઉપયોગથી તેને જુદી જુદી વસ્તુઓ મેળવી હતી, વિસ્ફોટક સામગ્રી અને મશીનરી અને હથિયારો સાથે તેને બે કટ્ટા તૈયાર કર્યા હતા અને સાથે આ પાર્સલ જે બોમ્બ જે હતો તે પણ બનાવ્યો હતો, જેમાંથી એક પાર્સલ બોમ્બ બળદેવ સુખડિયાના નિવાસ સ્થાને બ્લાસ્ટ થયો હતો. પોલીસ દ્વારા આજે ત્રણેય આરોપીઓને પહેલા તો આ શિવમ જે રો હાઉસ છે ત્યાં બ્લાસ્ટ કરવામાં આવ્યો હતો ત્યાં લઈને આવ્યા હતા અને ત્યારબાદ હાલ ગોદાવરી એપાર્ટમેન્ટ ખાતે જ્યાં રૂપેનનું નિવાસ સ્થાન છે ત્યાં લઈ જઈ રહ્યા છે, કારણ કે તેના નિવાસ સ્થાને જ આ ત્રણ બોમ્બ તેને બનાવ્યા હોવાનું હાલ સામે આવતા પોલીસ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે અને જે કાયદાનું હાથમાં લેવામાં આવ્યો હતો અને ગુનો આચરવામાં આવ્યો હતો તેવા તમામ આરોપીઓને કાયદાનું ભાન થાય તેને લઈને પોલીસે આ કડક કાર્યવાહી હાથ ધરી છે. જી
અનિતા, ખાસ કરીને અત્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન તો થઈ જ રહ્યું છે. ઓનલાઈન આખી સામગ્રી આ બોમ્બ બનાવવાની એ લોકોએ મંગાવી હતી, પણ સવાલ એ થઈ રહ્યો છે કે એ લોકો ઓનલાઈન જોઈને શીખ્યા હતા, પણ મંગાવી કેવી રીતે, કેવી રીતે એમના ઘર સુધી પહોંચી હતી અને અત્યાર સુધી પોલીસે જેટલી પણ પૂછપરછ કરી છે આ ત્રણેયની, કયા કયા કઈ કઈ બાબતે ખુલાસા થયા છે? અનિતા.
હજી ખાસ તો અંકુર, જે પ્રકારે આ ત્રણેય આરોપીઓને લઈને પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં સૌથી ચોંકાવનારી બાબત એ સામે આવી હતી કે જે રૂપેન જે પોતે બુટલેગર છે તેના દ્વારા જ ઇન્ટરનેટના માધ્યમથી બોમ્બ બનાવવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ બોમ્બ બનાવવા માટે જે જરૂરી વસ્તુઓ જે હતી તેને પોતે કેટલીક વસ્તુઓ બજારમાં જઈને ખરીદી હતી, ત્યારે કેટલીક વસ્તુઓ જે પોતે ઇન્ટરનેટથી મંગાવી હોવાનું ખુલ્યું હતું. ખાસ તો પોલીસે જયારે તેના ઘરે સર્ચ કર્યું હતું એ દરમિયાન સિંગલ અને ડબલ બેરલની જે અડધી બનાવેલી સમસ્યા જે ત્રણ નંગ કબજે કરવામાં આવ્યા હતા, સાથે રિમોટ પણ મેળવવામાં આવ્યું હતું. આરોપી દ્વારા જે વિસ્ફોટક સામગ્રીનો જે ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેમાં જે ફટાકડાના જે વિસ્ફોટક સામગ્રી જે યુઝ થતી હોય છે તેનો ઉપયોગ કર્યો હતો અને જે બ્લેડ અને જે ગંધક પાવડર છે સાથે ચારકોલ સહિતની જે સામગ્રી જે ખરેખર બોમ્બ બનાવવા માટે જે ઉપયોગમાં આવતી હોય તે તેને ઇન્ટરનેટ માધ્યમથી જાણ્યું હતું અને તેના દ્વારા જ તેણે ત્રણ જેટલા કટ્ટા તૈયાર કર્યા હતા અને ત્યારબાદ આ બોમ્બ બનાવવામાં આવ્યો હતો. કાં તો બેટરી થી રિમોટ દ્વારા ચાલતું આ બોમ્બ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં તેને એક સફળતા બી મળી. બ્લાસ્ટ થયો પરંતુ એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો.
અન્ય બોમ્બ માટે તે પ્લાન કરી રહ્યો હતો, પરંતુ તે પહેલા જ એને પોલીસે ઝડપી પાડ્યો અને જે બોમ્બ જે છે તે બોમ્બ સ્ક્વોડ દ્વારા ડિસ્પોઝ કરવામાં આવ્યો હતો. તો આ પ્રકારે ગુનાહિત માનસિકતા ધરાવીને હત્યાના પ્રયાસનું કાવતરું ઘડનાર જે આરોપી જે છે તેની તો હાલ પોલીસ દ્વારા ઘટનાને લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તેને કેવી રીતના બોમ્બ બનાવવામાં આવ્યો અને આ તમામ વસ્તુઓ કેવી રીતના મેળવી તે મુજબ પણ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.